Chhota Udepur ની દીકરીને મળ્યો ન્યાય. અંત્યોદય ભાવના સાથે રાજ્યના દરેક વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. Gujarat નું ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જાહેર થયું હતું, ત્યારે ChhotaUdepur જિલ્લાની દીકરીને નજીવી ભૂલના કારણે તેને નાપાસ જાહેર કરાતા દીકરી ખૂબ જ નાસીપાસ થઈ હતી. તેના પરિણામને લઈને અસ્પષ્ટતા સર્જાઈ હતી અને તેનું ભાવિ સંયમમાં હતું. આ સંવેદનશીલ બાબતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ધ્યાને આવતા માનવીય દ્રષ્ટિકોણની સમીક્ષા સાથે અભિગમથી તેમણે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને યોગ્ય તપાસ કરી દીકરીને સંપૂર્ણ પારદર્શિતા ન્યાય આપવા માટે સૂચન કરી હતી. ChhotaUdepur જિલ્લાના નસવાડી વિસ્તારના દીકરી પરમાર અંકિશાબેને ગેરસમજણના કારણે પોતાના બેઠક નંબરને બદલે અન્ય બેઠક નંબર પરથી સંપૂર્ણ પરીક્ષા આપી હતી, જેના કારણે પરિણામ જાહેર થતાં તેને ગેરહાજર જાહેર કરવામાં આવ્યા હતા. અંકિશાએ તેનું નાપાસનું પરિણામ જોઈ નાસીપાસ થઈ હતી. આ બાબતની ગંભીરતાને સમજીને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ યોગ્ય તપાસ કરવા આદેશો આપ્યા હતા. આ સંદર્ભે વધુ તપાસ કરતા જણાવાયું કે આ વિદ્યાર્થી તેના બેઠક નંબર તોતેરના બદલે એકોતેરમાં સંપૂર્ણ પરીક્ષા આપી હતી. સરકારશ્રી દ્વારા ન્યાયસંગત અભિગમ અપનાવતા ઉચ્ચ અધિકારીઓને તાકીદે સૂચનાની સંબંધિત બોર્ડને યોગ્ય નિર્ણય લઈ આ દીકરીનું સાચું પરિણામ જાહેર કરે અને તે આધારે ધોરણ અગિયારમાં પ્રવેશ માટે જરૂરી તમામ પ્રક્રિયાઓ સરળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી.
દસમા ધોરણના રિઝલ્ટમાં દીકરી ઊભી છે બાજુમાં, એમનું નામ છે અંકિશાબેન. તેઓ એસબી સોલંકી નનસાડી સ્કૂલમાં ભણી રહ્યા છે. એમને પરીક્ષા આપી, પરંતુ પરીક્ષા આપવા જતી વખતે એ બીજા નંબર પર બેસી ગયા અને એ રોલ નંબર એમણે એ લખી નાખ્યો જ્યાં ગેરહાજર સ્ટુડન્ટ્સ હતો, અને આખી પરીક્ષા એમણે આપી દીધી. પરિણામ આવતા અંકિશાબેનના પરિણામ માર્કશીટ ઝીરો ઝીરો આવી. આ વાત મેં અમારા અમારા ધ્યાને આવી અને આદરણીય સીએમ સાહેબના ધ્યાને પણ આવી. ટીવી મીડિયાની અંદર બધા જ હસતા ખેલતા હતા, પરંતુ નાનકડી અંકિશાબેન ખૂબ રડતા હતા, કારણ કે એમનું રિઝલ્ટ ઝીરો ઝીરો આવ્યું. એમને એમણે પરીક્ષા આપી હતી.
આ ન્યૂઝ જોઈ આદરણીય સીએમ સાહેબે પણ મને સૂચના આપી હતી. મેં મારા અધિકારી મિત્ર સાથે પણ વાતચીત કરી, તપાસ કર્યો તો તપાસમાં દીકરીએ ખરેખર પરીક્ષા આપી હતી, પરંતુ બીજાના નંબર લખવાથી, જે એબસન્ટ સ્ટુડન્ટ્સ હતો એમના નંબર લખવાથી એ એ ઝીરો ઝીરો એમના માર્ક આવ્યા. અમે આ બધો સુધારો અમારા અધિકારીની જાગૃતતાથી કર્યો.
વિદ્યાર્થીના તમામ પેપરોની ચકાસણી કર્યા બાદ આ વિદ્યાર્થીને ધોરણ દસમાં પાસ થવાનું જાણવા મળ્યું, જે બાદ વિદ્યાર્થીનીએ પાસ જાહેર કરી મંત્રીના હસ્તે સાચું પરિણામ આપવામાં આવ્યું હતું. આ ઘટનાને રાજ્ય સરકારના વિદ્યાર્થીઓ પ્રત્યે સહાનુભૂતિ, તટસ્થતા અને શિક્ષણ ક્ષેત્રે ન્યાય આધારિત દૃષ્ટિકોણને સ્પષ્ટ પુરાવો આપે છે.
જે શિક્ષણ વિભાગ દ્વારા સરસ રીતે પરીક્ષા લેવાની એક પણ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો, ત્યારે અહીંયા જે સુપરવાઇઝર તરીકે કામ કરતા અમારા જ કર્મચારીની પણ ગલતી છે અને એમને પણ શોકોઝની નોટિસ ફટકારવામાં આવી છે. અને ક્યારે પણ આ એક દીકરો કે દીકરી અમારા માટે મહામૂલું છે. આ ધન કહીએ કે માનવતા કહીએ, આ બધું અમારા માટે ખૂબ કિંમતી છે. આ દીકરીના જ્યારે એમના હાથમાં ઝીરો ઝીરો રિઝલ્ટ આવ્યું છે ત્યારે એમની મનોવ્યથા ખૂબ ખરાબ થઈ છે. મેં ટીવી સ્ક્રીન અને મીડિયામાં પણ આ જોયું હતું. મીડિયાવાળા મિત્રો પણ, કારણ કે નાના ગામમાં રહે છે, અહીંયા સુધી પહોંચતા એને ખબર પણ ના પડે. આ આ સમયે મીડિયાના પણ ખૂબ પોઝિટિવ રોલ રહ્યો અમારા માટે. આ નેગેટિવ પહેલાં નહોતા, ભણશે કેમ Gujarat વગેરે અમારા ઉપર કટાક્ષ પણ કર્યા. આ કટાક્ષ યોગ્ય હતા, અમે સ્વીકારીએ છીએ. આ ક્ષતિ અમારા એક અધિકારીએ પણ કરેલી હતી, એમને પણ શોકોઝ નોટિસ આપી છે. અને હું કોઈના ઉપર ઢોળવા નથી માંગતો, શિક્ષણ વિભાગનો જવાબદાર વડો છું, આ જવાબદારી મારી છે, ક્ષતિ પણ છે એ પણ અમારી છે અને સ્વીકારી એમને પાસનું સર્ટિફિકેટ આજે દીકરીને મેં આપી દીધું છે. અને આવનારા સમયમાં આવી ક્ષતિ ન થાય જાગૃતતા પણ કરીશું, જે ભૂલ કરી છે એમને શોકોઝની નોટિસ આપીશું. આ પ્રસંગે મને આનંદનો એ આનંદ એવા કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એક નાનકડી દીકરી માટે પણ કેટલી સંવેદના રાખે છે કે ટીવી ન્યૂઝ જોઈને શિક્ષણ વિભાગમાં મને જાણ કરે કે તમે આ જોઈ લો, એક દીકરીનું શું થયું છે. સાહેબ, આ મુખ્યમંત્રી આપણા છે, આપણી આ સરકાર છે કે અંત્યોદય સુધી નાનામાં નાના દીકરા દીકરી કે અન્ય લોકો માટે જાગૃત છે.
એક નાનકડી ભૂલને કારણે દીકરીના ઉજ્જવળ ભવિષ્ય બાબતે સરકારની માનવીયતા અને સર્વસામાન્ય ચિંતાના નિર્ણયને સ્પષ્ટ ઝળકાવે છે. આ ઘટના સંદર્ભે મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની સૂચનાથી ખંડ નિરીક્ષક.
શિક્ષકને ડીઈઓ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. આ પ્રકારની ભૂલ ભવિષ્યમાં ફરી ન થાય તે અંગેની તાકીદ પણ રાખવામાં આવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.